YouTube નો પેલો પગાર છે આ. આમ જો રામુડાઈ ગયા છે અત્યારે અગિયાર ને સાવ.
તને કાકો બોલાવે તને.
આ તો કાળી અમારા કેમ મસ્ત મસ્ત ફોટા પડ્યા, તમને ખબર છે? એ મોહિત્યા કે તો સબસ્ક્રાઇબ કરો એમ કે તો.
સબસ્ક્રાઇબ કરો.
નાના નાના છોકરાને યુટ્યુબમાં બ્લોગમાં લો જો. આ બે ત્રણે ત્રણ મારા ભત્રીજા છે. ગાય તે ગાય તે. આનું નામ શું છે કાળી તારું? હે કાળી? નંદની. આનું મોહિત અને આનું નામ વની. તો આજના બ્લોગ ની શરૂઆત છે બપોરે બે વાગે. કામ હોય જો આવી કાંઈક વાડી છે અને હું આજ મારા રજા હતી કારખાને એટલે આવ્યો છું વાડી આંટો મારવા. આજ મોહિત શેનું શાક છે? અમારા કાળી જો મારી કેમેરામેન છો. આમ જોવો તો ખરા કેવી ખાઈટ છે, નાળિયેરી છે વાડીઓ. પેલા બેહીને પછી વીડિયો બનાવી. તો મિત્રો આમાં એવું છે કે મેં બ્લોગિંગ કરવાનું સ્ટાર્ટ આપણે જેક લાઈફ સ્ટાઇલ બ્લોગના તરીકે બધા ઓળખતા રહીશો તમે. એ જેમ વીડિયો બનાવો ને યાર, મેં એમ બનાવવાના શરૂ કર્યા છે, તો તમારો બધાનો સપોર્ટ રાખજો. અને આજે યાર બ્લોગનો બીજો દિવસ છે, જો જરી કંઈ વીડિયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરતા રહેજો બધાય, કારણ કે મારા આવા વાળા નવા નવા બ્લોગ અને વીડિયો તમને બધા જોવા મળે. એ જો કે ખાસ હજી કાંઈ નોલેજ છે નહીં કે કેવી રીતે વીડિયો એડિટિંગ થાય, કેવી રીતે અપલોડિંગ થાય, કેવી રીતે હેશટેગ લાગે, એ કાંઈ ખબર નથી પડતી, પણ થોડું ટ્રાય કરું છું યાર, તમારા બધાના સપોર્ટથી કાંઈક કરીશું. મતલબ તમને બધાને એ છે કે યાર સપોર્ટ કરજો બધાય, કારણ કે નવા નવા આગળ આવા વાળા વીડિયો છે ને યાર, તમારે તો બેસ્ટ વીડિયો બનાવવાની ટ્રાય કરીશ. હજો મારો ભત્રીજો છે, બે મારા ભત્રીજા છે. તો મળીએ કાલે નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.